રાજ્યમાં વધુ એક પેપર લીકની ઘટના સામે આવી છે. ગુજરાત યુનિવર્સિટીનું બીકોમ સેમ વનનું ઇંગ્લિશ મીડિયમનું પેપર લીક થયું હતું. આ પેપર વોટ્સએપ પર ફરતું થયું હતું. ગાંધીનગર સેક્ટર પંદરની ગવર્મેન્ટ કોલેજના વિદ્યાર્થી દ્વારા પૈસા લઈ આ પેપર આપવામાં આવતું હતું. છોતેરમાં પ્રજાસત્તાક પર્વની રાષ્ટ્રીય પરેડમાં વિજેતા થયેલ ગુજરાત ટેબ્લોના કલાકારોની ટીમે આજે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રીએ વિવિધ રાજ્યોના સાંસ્કૃતિક કાર્યક્રમની કૃતિઓની સ્પર્ધામાં ગુજરાતના ટેબ્લોને ત્રીજું સ્થાન મેળવવા બદલ કલાકારોને અભિનંદન પાઠવ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગિફ્ટ સિટીમાં ઇન્ડિયા ઇન્ટરનેશનલ એક્સચેન્જના Sensex Futures and Options Contract ઓપરેશનનો બેલ રિંગિંગ સેરેમનીથી પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રીએ નાણાકીય નવીનતાના ક્ષેત્રમાં સતત અગ્રણી રહેલા ઇન્ડિયા ઇન્ટરનેશનલ એક્સચેન્જના આ નવા લોન્ચિંગથી વૈશ્વિક રોકાણકારોને ભારતીય બજારમાં રોકાણ માટે સરળતા થશે તેવી અપેક્ષા દર્શાવી હતી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે હવામાનની આગાહી કરતા જણાવ્યું હતું કે ગુજરાતના હવામાનમાં ફેરફાર થનાર છે, જેમાં ત્રણ અને ચાર ફેબ્રુઆરી મોટાભાગના વિસ્તારોમાં વાદળ રહેશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતમાં કેટલીક જગ્યાએ વરસાદી છાંટા પણ પડશે. પાલનપુર નગરપાલિકા દ્વારા શહેરમાંથી દબાણો દૂર કરવાની મહત્વપૂર્ણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પાલિકા દ્વારા શહેરના station road, Simla gate, Banas commercial માર્કેટની પાછળ અને મટન માર્કેટ વિસ્તારમાં આવેલા દબાણો દૂર કરવા માટે ચાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કાર્યવાહી કરવામાં આવશે. અંબાજી શક્તિપીઠમાં એક હજાર બસો કરોડના શક્તિ કોરિડોર પ્રોજેક્ટ અંતર્ગત ગબ્બર માર્ગ પર આવેલા રબારીવાસના નેવ્યાસી મકાન અને ઓગણત્રીસ જાન્યુઆરીની રાત્રે વહીવટી તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા. બસો પોલીસકર્મીની હાજરીમાં થયેલી આ કાર્યવાહી બાદ અસરગ્રસ્ત પરિવારો છેલ્લા પાંચ દિવસથી ખુલ્લા ટેન્ટમાં રહેવા મજબૂર બન્યા છે. આ ડિમોલેશન બાદ એક પિતાનું દર્દ છલકાયું હતું. સત્યાવીસ ફેબ્રુઆરીથી ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે, ત્યારે વિદ્યાર્થીઓને થતો એક્ઝામ ફોબિયા, નબળા પેપર જતા નાપાસ થવાના ડરે આપઘાતનો વિચાર તેમજ ડિપ્રેશન અને મનોભાર સહિતની સમસ્યાઓ દૂર કરવા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મનોવિજ્ઞાન ભવન દ્વારા કાઉન્સેલિંગ સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે, જેમાં પીક્યુઆરએસટી અને એસીસીઈપીટી પદ્ધતિનો ઉપયોગ કરી વિદ્યાર્થીઓ અને વાલીઓની સમસ્યા જાણી તેને દૂર કરી માનસિક સ્વસ્થતા પ્રદાન કરવામાં આવશે. ગોધરા શહેરમાં રહેતી પુત્રી શ્રવણ બની માતાની અંતિમ ઈચ્છા પૂર્ણ કરવા માતાને પ્રયાગરાજ કુંભ મેળામાં લઈ ગઈ હતી. જોકે મહાકુંભ મેળામાં ત્રિવેણી સંગમમાં સ્નાન કરીને પરત ફરતી વખતે માતાએ વડોદરા અને ગોધરા વચ્ચે દેહ છોડ્યો હતો. માતાની અંતિમ ઈચ્છા પૂર્ણ થતાં માતાએ ઓમ નમઃ શિવાય કહી અનંતની યાત્રા પકડી, તો દીકરીએ દીકરો બનીને માતાને મુખાગ્નિ આપ્યો હતો.
જામનગર જિલ્લાની ધ્રોલ નગરપાલિકાની આગામી ચૂંટણી પહેલા ભાજપમાં આંતરિક વિવાદ સપાટી પર આવ્યો છે. રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલના લાંબા સમયના સમર્થક અને ભાજપના કાર્યકર ભીમજી મકવાણાએ મંત્રી સામે ગંભીર આરોપો મૂક્યા છે. ભીમજી મકવાણાએ સોશિયલ મીડિયા પર વાયરલ કરેલા પત્રમાં આક્ષેપ કર્યો છે કે અગાઉની તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં કૃષિમંત્રીએ બહુજન સમાજ પાર્ટી એટલે કે બસપાનું મેન્ડેટ ખરીદીને મોટા વાગુદડમાં ભાજપનો ઉમેદવાર સામે બસપાનો ઉમેદવાર ઊભો રાખ્યો હતો. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જાહેર થયા બાદ ટિકિટ ફાળવણી થતાં જ ખાસ કરીને ભાજપમાં અસંતોષની આગ ભભૂકી ઉઠી હોય તેવું સ્થિતિનું નિર્માણ થયું છે. જેમાં રાજકોટ જિલ્લામાં મહત્વપૂર્ણ ગણાતી જેતપુર નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપમાં સ્થાનિકથી લઈને છેક પ્રદેશ લેવલ સુધીનો જૂથવાદ ઉઘાડો પડ્યો છે. ધારાસભ્ય જયેશ રાદડિયાના જૂથનો હોવાથી પ્રદેશ કક્ષાએ વગ વાપરીને યુવા પ્રદેશ પ્રમુખ પ્રશાંત કોરાટે ટિકિટ કપાવી હોવાનો પૂર્વ પ્રમુખ સુરેશ સખરેલિયાએ ગંભીર આક્ષેપ કરીને અન્ય બેતાલીસ ઉમેદવારોના ટેકાથી ભાજપમાં સામૂહિક ઉમેદવારી પત્ર પરત ખેંચવા અને રાજીનામા આપી દેવાની ચીમકી આપતા ઉહાપોહ મચી ગયો.